તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? મજામાં છો? યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? મજામાં છો? તો બધાને રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવના હરાવાના કરે. તો બધાને જય માતાજી અને બાપા સીતારામ બધાને. તો તમારું બધાયનું અમારા નવા વ્લોગની અંદર બધાનું સ્વાગત છે. તો અત્યારે મસ્ત મજાના 5 વાગી ગયા છે ને અત્યારે મસ્ત મજાનું વાતાવરણ છે. તો આજે છે ને ઘણા તો છે ને મોટી મોટી યાત્રા કરતા હોય છે, સાયકલ યાત્રા ને પગપાળાને એમ. તો અમે તો છે ને ગુજરાતનો ગુજરાતી નાનકડા અમથા ગામનો રહેવાસી છે, કુંભારિયાથી ભગુડાની પગપાળા યાત્રા આપણે આજે કરવાની છે. તો તમે બધાય કમેન્ટમાં એક બધાય જય મા મંગલમાં બધાય લખી નાખજો. ને આપણે તો નાનકડી અમથી પગપાળા યાત્રા છે આપણી. તો ભગુડા ચાલીને આજે અમારે જવાનું છે. ભગુડા મા મંગલમાના દર્શન કરવા અમારે જવાનું છે. તો અમે ભગુડા મા મંગલમાના દર્શન કરવા આજે અમે જઈશું. અને અત્યારે મસ્ત મજાનું કંઈક આ રીતનું વાતાવરણ છે કે વરસાદ આવ્યો માહોલ અત્યારે થઈ ગયેલો છે. તો અમારે જવાનું છે હવે ભગુડા મા મંગલમાના દર્શન કરવા. તો તમને પણ અમે મંગલમાના દર્શન આજે કરાવશું. તો તમે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો અને કમેન્ટમાં બધાએ જય મંગલમાં બધાએ લખી નાખજો. ને આજે જઈશું ભગુડા ચાલીને. તો અત્યારે 6:30 થઈ ગયા છે ને હવે અમે ભગુડા જવા રવાના થઈ ગયા છીએ. ને તમે કમેન્ટ કરતા રહેજો અને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અમે તમને મા મંગલમાના દર્શન આજે કરાવશું. તો હવે અમે જઈએ છીએ ભગુડા, ચાલીને જઈએ છીએ તથા ભગુડામાં મોગલમાના દર્શન કરવા. અને અત્યારે છે ને ભગુડા 2 કિલોમીટર બાકી છે અને અત્યારે છે ને કોક કોક ધીમા ધીમા છાંટા પણ ખરે છે. અને સમયની વાત કરું ને તો અત્યારે 7:30 જેવો સમય થઈ ગયેલો છે અને ધીમે ધીમે જઈએ છીએ ભગુડા. તમે કમેન્ટમાં બધા જય મોગલમાં લખી નાખજો ને તમને આજે મોગલમાના દર્શન કરાવશું. ને અત્યારે જોવો ને તો કે આ રીતનું અંધારું થઈ ગયેલું છે, તમે બધા જોઈ શકો છો. ને ધીમે ધીમે જઈએ છીએ ભગુડા માં મોગલના દર્શન કરવા, તમને દર્શન કરાવશું. તો આપણે શ્રી મંગલધામ ભગુડા પૂગી ગયા છીએ, માં મોગલમાના દર્શન કરવા પૂગી ગયા છીએ માં મોગલના ધામની અંદર. તો તમે જોઈ શકો છો કે હજારોની સંખ્યામાં છે ને ઘણા બધા ભાવિ ભક્તો માં મોગલના પ્રેમ અને ભાવથી માં મોગલના દર્શન કરવા આવતા હોય છે. એમાં તે આજે મંગળવાર છે તો ઘણા બધા ભાવિ ભક્તો દર્શન કરવા આવેલા છે. અને માં મોગલના ધામની અંદર ઘણા બધા દૂર દૂરથી પણ માં મોગલના પ્રેમ અને ભાવથી ઘણા બધા ભાવિ ભક્તો દર્શન કરવા આવતા હોય છે દરરોજને દરરોજ. તો આજે અમે પણ માં મોગલમાના દર્શન કરવા આવેલા છીએ. ને અહીંયા છે ને માં મોગલના પ્રેમ અને ભાવથી ઘણા બધા ભાવિ ભક્તો દર્શન કરવા પણ આવે છે અને સેવા કરવા પણ આવતા હોય છે. તો અમે તો માં મોગલમાના દર્શન કરી લીધા છે, તો તમે પણ માં મોગલમાના દર્શન કરી લેજો અને કમેન્ટમાં બધા એક જય મોગલમાં બધાએ લખી નાખજો. બધાને જય મોગલમાં બધાને. તો મા મોગલના દર્શન કરીને આજે અમને ઘણો બધો આનંદ આવ્યો છે ને એની તમે કાંઈ વાત પૂછવામાં નહીં. ને પછી આપણે છે ને મા મોગલના ધામની અંદર પ્રસાદી ખાઈ લીધી છે અને પછી હવે આપણે જવાનું છે, પાછું ઘરે જવાનું છે. દર્શન કરીને અત્યારે અમે ઘરે પૂગી ગયા છીએ ને બધાએ તો જમી લીધું છે, તો હવે અમે પણ જમી લઈએ. અત્યારે આપણે જમવામાં બાજરાનો રોટલો, દૂધ, બરફી, કંટોલાનું શાક, ભીંડાનું શાક અને સીવડા, આટલી વસ્તુ આપણે આજે જમવામાં છે. તો હવે અમે જમી લઈએ. ને તમારે કંટોલાનું શાક પાછું ખાવું હોય તો એ કમેન્ટ કરીને કહી દેજો. તો અત્યારે તો આપણે જમીન ઊભા હતા ને તો પાવર વયો ગયો હતો અને અત્યારે મસ્ત મજાનો ઠંડો પવન ઉડેલો છે. એ તમને બધાને વિડીયોમાં અવાજ આવતો જ હશે. ને ગામડે રહેતા હોય એમાંય તે પાછા વાડીએ રહેતા હોય ને વાડી વિસ્તારમાં તો પવન ઉડે, એમાંય તે ચોમાસાની અત્યારે મોસમ છે તો ઘણો બધો પવન અત્યારે ઉડેલો છે ને તો પાવર વયો ગયેલો છે. ને વાડીએ પાછો પાવર ક્યારે આવે ને એનું કાંઈ નક્કી હોય નહીં. એમાં ચોમાસાની મોસમ હોય ને એટલે પાવર ક્યારે આવતો હોય કાંઈ નક્કી હોય નહીં. તો વાડી વિસ્તારમાં રહેતા હોય ને તો આવા ઘણા બધા પ્રોબ્લેમ આવતા હોય છે. તો અમે ધીમે ધીમે કંઈક આ રીતનું બધું કરતા હોઈએ છીએ, કેમ કે પાવર ક્યારે આવે એનું પાછું કાંઈ નક્કી હોય નહીં. પવન અત્યારે મસ્ત મજાનો ઠંડો પવન ઉડેલો છે. અને બાકી તો કંઈ નહીં, આજે ભગુડા ગયા હતા માં મોગલમાના દર્શન કરવા, તો દર્શન કરીને ઘણો બધો આનંદ આવ્યો છે આજે. અને તમે પણ મા મોગલના દર્શન આજે કર્યા હશે. તો કાંઈ નહીં, તમને આજનો અમારો વ્લોગ કેવો લાગ્યો નહીં તમે બધા ખાસ કરીને એક કમેન્ટ કરીને કહી દેજો. તો કાલ નવા વ્લોગની અંદર પાછા ફરી મળશું. ત્યાં લગીને બધાને જય માતાજી અને બાપા સીતારામ. બધાને લાઈક કમેન્ટ કરતા રહેજો. Tata, bye bye, Tata.